VADODARAમાં પવિત્ર શ્રાવણ માસના ત્રીજા શનિવારે હરણી શ્રી હઠીલા હનુમાનજી મંદિરે ચોકલેટના ભવ્ય ડેકોરેશન અને સુવર્ણ વાઘાના મનોરથ દર્શન યોજાયા હતા. પવિત્ર શ્રાવણ માસ અંતર્ગત ત્રીજા શનિવારે શંકર ભગવાનના અગિયારમા રુદ્ર અવતાર એવા હનુમાનજીના VADODARA શહેરના સુરસાગર સ્થિત આવેલ શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે એક હજાર પાંચસો એક ચોકલેટના ભવ્ય ડેકોરેશન અને હઠીલા હનુમાનજી દાદાને સુવર્ણ વાઘાના ભવ્ય શણગાર કરવામાં આવ્યો. આજે નિત્યક્રમ મુજબ માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ પર દર્શન કરવા આવ્યા હતા. મંદિરના મહંત દીપેન વ ગોસ્વામીએ જણાવ્યું કે બોતેર વર્ષ બાદ શ્રાવણના પાંચમા સોમવારનો સંયોગ અને નવ શુભ યોગમાં મહાદેવની પૂજાનું સવિશેષ મહત્વ હોય છે. સાથે સાથે શંકર ભગવાનના અગિયારમા રુદ્ર અવતાર એવા હનુમાનજીનું પણ પૂજા અર્ચના કરવાનો અનેરો મહિમા છે. પવિત્ર શ્રાવણ માસના આજે ત્રીજા શનિવારે શહેરના સુરસાગર કિનારે આવેલા શ્રી હઠીલા હનુમાનજી મંદિરે દિવ્ય સુવર્ણ વાઘા અને ચોકલેટના ભવ્ય ડેકોરેશનનો મનોરથ યોજવામાં આવ્યો હતો અને દર શનિવારે અને મંગળવારે વિવિધ પ્રકારના શણગાર અને મનોરથનું આયોજન કરવામાં આવે છે. અને દર શનિવારે અને મંગળવારે સાંજે સુંદરકાંડ પાઠ, હનુમાન ચાલીસા અને ભજન અને સાથે સાથે શ્રાવણ માસ દરમિયાન દરરોજ સાંજે શ્રી રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજ સર્વે હરિભક્તોને મંદિરમાં હનુમાનજી મહારાજના દર્શન કરવા આમંત્રણ પાઠવ્યું હતું.